ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું. ઓહો, આ બધા જો આ છે ને દિવાળી આવી ગઈ છે આને
તો
હું તો
કરવું જોઈએ ને હવે એમ.
કરવું જોઈએ જ ને, કેટલું કામ અત્યારમાંથી. આજે આજે માણસો આવવાના છે ને
આ સફાઈ કરવાની.
સફાઈ કરવા વાળા લેડીઝ, ત્રણ લેડીઝ આવવાની છે અને બે લેડીઝ અમારા ઘરની, અને ભૂકા કાઢી નાખવાની છે.
બસ આવ.
જો આ ધા કોઈ દી આખું વરસ સાફ નથી કરતા તમે?
આખું વર નહીં, ચાલુ જ હોય તોય ન્યાય થાય છે.
એવું થાય છે. સવાર સવારમાં મસ્ત નવો દિવસ ઉગી ગયો છે. દિવાળીની સફાઈ ચાલુ છે, દિવાળીની સફાઈ ચાલુ છે અને દિવાળી બસ અમે અહીંયા રહેવાના નથી, બોલો, અમે જવાના ગામડે. અને આ ભાઈ છે ને એ કાલે આખો દિવસ પાણી વરસાદમાં પડ્યા, પ્રમદી રાતે ત્રણ વાગે આવ્યા એટલે તાવ આવી ગયો. કાલે સવારનો ગયો હતો ને તો આખો દિવસ સવારથી તે બપોરના ત્રણ વાગ્યા સુધી વરસાદ આવ્યા કર્યો ને એ બહાર હતો ત્યાં પલળ્યા કર્યો. તો સાંજે પહેલાં ખાલી શરદી હતી, રાતે તાવ આવી ગયો અને અત્યારે રજા પડી ગઈ છે અને ઘરે છે. હવે જઈએ નીચે આપણે. અહીંયા મસ્ત નાસ્તો ચાલુ છે. હું સાચું હું વાત કરતા હતા
તે ઉધરસ હતી પેલા ભાઈ પેલા શું આવ્યું?
આજ ભાઈ હું આગળ હું નાઈન બહાર નીકળે તારી નાવા ગયા, ખબર નહીં કેમ મોડું થયું એને. બોલો, આજે હું આગળ છું વિજયભાઈ કરતા, નગર અત્યારમાં વી ગયા ઓફિસ હેલ્મેટ લઈ નાવા અત્યારે ગયા.
આજે કેમ પગમાં બળતું?
ખબર ને તળિયા બળતા છે મારું બીજા.
ભાઈ કર.
ગુડ આફ્ટરનૂન. અત્યારે એક વાગ્યાને દસ મિનિટ, હવે ઓફિસેથી ઘેરે જવા નીકળી ગયો છું. આજે વાતાવરણ છે ને થોડુંક ચોખ્ખું થઈ ગયું છે, આમ વાદળા તો છે પણ વરસાદ સવારનો પડ્યો નથી, એટલે આજ જો સાંજ સુધી વરસાદ ન પડે તો ગરબા લેવા જઈએ આજે. કાલે અને પરમ દિવસ બે દિવસ ગરબામાં કઈ બહુ મજા ન આવી. મતલબમાં પરમ દિવસે તો હું ગરબામાં ગયો હતો પણ તોય ન મજા આવી, આજ તો ગયો જ નથી. એટલે જોઈએ હવે શું થાય છે. આજે વરસાદ સવારનો નથી પડ્યો, બે દિવસથી તો આખો દિવસ વરસાદ રહી, સાંજે વરસાદ બંધ થતો હતો, વરસાદ બંધ થાય એટલે હોકાય તો ગરબા લેવાતા હતા, એટલે સાવ નોર્મલ નોર્મલ લેવાતા હતા. આજે જોઈએ છે શું થાય છે. અને બીજી વાત એ કે કાલનો વ્લોગ બહુ નાનો શોર્ટ હતો, આમ તો હતો જ નહીં. કાલ કેવું થયું ખબર છે, વ્લોગ મેં નહોતો બનાવ્યો, હું રોજ રાતે વ્લોગ એડિટ કરું, પણ કાલે એવું હતું કે ભાઈ પાંચ છ મિનિટ સાત મિનિટનો વીડિયો થયો છે તો હું હવે વ્લોગ બનાવું એમ એવું ગણતરી કરીને નહોતો બનાવ્યો. પણ પછી પાછો ઓફિસે ગયો ને તો ઓફિસે એકલો નવરો આજ બેઠો તો કોઈ કાંઈ કામ હતું નહીં, તો નવરે નવરે એડિટિંગ કરી અને ત્યાં ત્યાંથી અપલોડ કર્યો, તો વ્લોગ બની તો ગયો કાલે આજનો. નકર ઘણા દિવસ પછી આજ રજા પડી જવાની હતી, તો રજા પડી નહીં અને વ્લોગ પણ લેટ થઈ ગયો. તો હવે જઈએ ચાલો ઘરે, અને ઘરે જઈને પાછો આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. એક વાગ્યાના ત્રીસ મિનિટે ઘેરે પહોંચ્યો. લંચ અને બ્લોગનું પબ્લિશ થવાનું ટાઈમ એક સેમ થઈ ગયો. તો કેમ બાઇકની ચાવી લઈને જતો ભાઈ?
ટ્યુશન કરું છું.
પણ તારે ક્યાં બાઇક ચલાવવાની છે? ટ્યુશન તારી
ચલાવું છું હું જ તે.
એવું છે, ઓલા હારે હોય ત્યાં તું જ એમ ને રિટર્ન એ લેતા આવે.
હવ હવ
પણ આ ક્યાં જાશો? ઉતાવળ શું છે એટલી બધી ક્યાં?
પણ દોઢ વાગી ગયો.
પણ હાલ અહીંયા એકાદ અડધો મિનિટ પાંચ મિનિટ મોડા જાય તો હાવ ન જાય તોય હાલતું અમારે તો તો અડધા.
તો હાલો ને, મારે શું છે? તમારે હાલે ને, મારે ન હાલે.
હે ઓ હોય, ઘરમાં તો જોરદાર સફાઈ અભિયાન ચાલુ લાગે.
કાળી અહીંયા ઉતી છે.
શું છે?
કાળી અહીંયા ઉતી છે.
એટલે હંતાઈ ગઈ છે અહીંયા. અહીંયા રમો છો એમ ને? એ તો હજી ધોઈ રહ્યા છે જો તો.
બધા કેના ઠેકડા મારે, તમે મારો.
પણ હું ઠેકડા મારો આટો સોફા મૂક્યા છે હેઠો ઉતર. એટલે તું હવે કઈ નાનો નથી, પંચોતેર કિલોનો છો, સોફા ખરાબ થઈ જાય.
અલા હું કોણ?
નાનુડી ઠેકડા માર, મેઠી ઉતર, એટલે હેઠી ઉતર.
હું કહું? બસ બે ગયો.
વીસ રૂપિયા વાળી દુકાન એટલે
રજામણી હતી ને એટલે સારું પડે.
ના નહીં નથી સાવ દ્વારકેશ ને હામું જવાનું.
હું વીસ રૂપિયા વાળી દુકાન એટલે હું શું છે કોડવડ?
ઈ છે કોડવડ, કોડવડ છે.
હું મને કહેતો ખરા, હાલ મને એકલા કહી દે, આપણે બ્લોગમાં કોઈ નહીં કહી. કહેતો ખરા કોડવડ મને.
બ્લેસિંગ નું પાણી લેવા જવાનું.
બ્લીચિંગનું પાણી લેવા જાવ, મેચિંગનું નહીં, બ્લીચિંગ.
કેજો આને હું બોલ્યો ને.
એ તો હું જોઈ લઈને. હે બોલો, શું છે અત્યારે જમવાનું બનાવ્યું છે કે ખાલી સફાઈ કરવામાં જ લેશો?
અલા બેન બોલ ને.
કિસાન મોલમાં હો, કિસાન મોલમાં મળશે હો.
કિસાન મોલમાં મળશે બેટા. હાલો તો આપી ગયો ખાવા ને. શું કરે છે? ઓહો, હાવ નવરી, હાવ ફ્રી, હાવ નવરી, કાંઈ નહીં, કામકાજ હાવ ફ્રી.
ન્યા શું કરતા હોય?
હે આરામ ખંડમાં જ બેઠી લાગશો.
અહીંયા આરામ થાય એવો ક્યાંય ન થાય. અહીંયા આરામ થાય એવો ક્યાંય ન થાય.
પપ્પાને કહેજે આ ગાડી લઈને જાય છે.
તો આપણે ઓલા પણ આજ જવાનું છે, કાલ જવાનું છે?
એટલે આજ આરતી છે.
આ તેને લેવો હોય ને લાવો આપણે.
હે પાસ તો તને કોઈ દી નહીં મળે હવે, એક વખત જ પાસમાં જવાનું હોય.
લ્યો માં.
બૂટ ગયા મારા પાછા પાછા આવી ગયા. સરસ સરસ.
અગિયાર વાગે આવ્યો હતો, લઈ ગયો.
લ્યો, કાલે બૂટ જે ઓનલાઈન મગાવ્યા હતા ને રિટર્ન મોકલી દીધા, બીજા મગાવવાના છે. શું કે? વાહ ભાઈ વાહ, ધબધબાટી હાલે છે હો કામની આજ તો.
દેશી છે દેશી.
હે તેજી છે, જાનો ઉઠી ગઈ. અહીંયા તે સફાઈ અભિયાન. વાહ, દિવાલમાં બાક.
સાઈમાન હારે ભાગીદાર થઈ ગયો.
હે ના, હું છે સાઈમાં તમે તમારા તમારામાં પગ દુખવા મીડે છે, ભાગીદાર થઈ જાઓ કોકના.
સાઈમાન હારે ભાગીદાર થઈ ગયો.
હે તો શું છે આજે સાંજે શું બનાવશું? મહેમાન આવ્યા છે એવા સમાચાર મળ્યા, આગળ આવે છે, આવે છે.
બે છે ઊંધા.
ઊંધા સોફે બેસે. બોલો, એના પપ્પા આવે છે, એનું આવ્યું વાત કરો. જાનું જાગી ગઈ અને ટ્યુશન જવાનું છે. હાલો તો એને તૈયાર કરો. હે, એ તો સાડા ત્રણ ક્યાં છે. કેમ ઉઠી ગઈ જાનું? તને કોઈ ઉઠાડી જ નહોતી હજી? હે, પંખો ભૂલમાં મારે બંધ થઈ ગયો તો રૂમની બહાર નીકળો, બંધ કરીને એવું કઈ યાદ ન આવ્યું જાનું હુતી છે એમ. વાહ, એક દિવસમાં સફાઈ જો આમ કરાય કાયમિક. સવારમાં મેં તમને કીધું હતું કે ભાઈ આજે છે ને મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ સવારનો નથી ચાલુ, એટલે બે દિવસથી વરસાદ ચાલુ હતો ને કાલ આ સવારમાંથી બંધ હતો, એટલે કીધું નવરાત્રી રમી શકાય. પણ નવરાત્રી રમી શકાય, હું ગરબે રમી શકાય, પણ સાંજે પડતા પડતા આગળ સાત વાગે ઘડીક વરસાદ ધબધબાટી બોલાવી. હવે અહીંયા અમારી ઓફિસ છે ત્યાં તો વરસાદ આવ્યો છે, જોઈએ છે સોસાયટીમાં આવ્યો છે કે નહીં, કેમ કે થોડુંક ચાર પાંચ કિલોમીટર દૂર થાય છે, તો બધે અલગ અલગ વરસાદનું વાતાવરણ હોય, એટલામાં તો હોય જ, ચાર પાંચ કિલોમીટરની રેન્જમાં તો અલગ અલગ જ હોય. તો આગળ ઘરે જઈને જોઈએ, ત્યાં વરસાદ હશે તો આજે પણ ગરબામાં રજા રહેશે. પણ ગરબા તો આમેય આપણી ઘરેથી તો આમેય રજા રહે, કેમ કે આજે છે ને ધૂંજાળાનું ફાઇનલ હાથ મારતા હતા, ફાઇનલ હાથ હતો, એટલે કે ત્રણ કામવાળા બહેનો પણ આવ્યા હતા અને ગુલાબને ભાભી એમ કરીને પાંચ લોકો હતા અને દબદબાટી કામની ચાલુ હતી. ત્યારે ઘરેથી નીકળ્યો ત્યારે હવે અત્યારે ઘરે જઈએ, શું માહોલ છે તમને પણ બતાવીએ અને તમને પણ પરિવાર સાથે ઇન્વોલ્વ કરાવીએ. ચાલો તો ઘેર અત્યારે વરસાદ ચાલુ છે, એટલે આગળ હું તમને કહેતો હતો કે ભાઈ ત્યાં વરસાદ છે, અહીંયા હશે નહીં ખબર નહીં. વરસાદની હારોહાર કામ ચાલુ છે હાથિયા. વાહ, હે હા, જો આ દીદીને ખબર છે બ્લોગ બનાવે છે એમ. આ બધાના વ્લોગમાં આવે ડેઈલી. હા, ઘેરે સાડા સાત વાગે બે પંખા ચાલુ અને અહીંયા અભિભાઈ આરામ ફરમાવી રહ્યા છે. કેમ અત્યારમાં એવું છે લા? એને આ પંખા કેમ બે ચાલુ છે? બંધ કરો આ લાઇટ બિલ. કેમ હુકાઈ ગયું? હુકાઈ ગયું બેટા, આ ઊંધું થોડું હુકાય, સીલિંગમાં હુકાય અહીંથી પંખાથી. અંદર રસોઈનું કામ ચાલુ છે કે થઈ ગઈ છે? ઓહો હોય, અહીં તો ભેળ હલતી લાગે. અરે ટીવી ફોન જોતા જોતા. હે, પણ હાથે ભેળ ખવાય, સમજી લેવાય. હાવ ઢીલી હો, પણ હાવ એટલે હાવ. રસોઈમાં ઢોકળા બંધ બને છે, મરચા તળાય છે અને ઢોકળા અહીંયા કટિંગ થઈ ગયું છે. સિંગ લાવવું છે
બાને રસોઈ બનાવવામાં
તમારે રસોઈની એમ જવાબદારી.
જવાબદારી માથે.
હમ ઢોકળા પણ સુપર બને, એમનું કાચા ખાઈ જવાનું મન થઈ જાય છે.
અરે આ બધા દાબેલી દાબેલી.
મારે તારું મારે ખાવું છે ભેળ, માં સાકવી લીધી. હમ એટલે ખવડે.
બહુ ખાટી. એટલે અહીંયા કેમ આ બધા હુઈ ગયા? હજી તો સાત વાગ્યા પંદર મિનિટ થઈ તો બધા એમ તો ખરા વિજય ભાઈ નહીં દાદાની રૂમમાં એમ ફાવે એમ પડ્યા છે. એમ કેમ હોતા?
સિંહ ગમે એમ જ પડાવે, સિંહ ગમે એમ જ પડાવે.
હે, સિંહ ગમે એમ જ પડ્યા હોય.
હોશિકા નો સિંહ.
નહીં તું કેમ કે બેટા બોલતો નથી? નહીં તું નીંદર આવે છે?
નીંદર આવે છે,
હે, કેમ નીંદર આવે અત્યારમાં? તું તો રાતે વહેલો હુઈ જાશો. તું ગરબા લેવા ક્યાં જાશો?
નીંદર આવે તો શું કરું?
પેલા બે દીમાં તું ગરબામાં આવ્યો, પછી તું ગરબામાં આવ્યો જ નથી. બોલ.
અરે પણ હું નવ વાગે ને પોકું, મને એક ગરબા આવડે એ વૈયા ગયો.
હે,
ગરબા એક આવડે એ વૈયા ગયા.
પણ વહેલો પોગતો હોય તો કોઈ ના પાડે તને? નવ વાગે તું પોગ તો પછી વહેલું તારે વહી જાય ને અહીંથી બેટા. જો નૈતિક છે ને નવ વાગે અહીંથી નીકળે તે એક રાઉન્ડ ગરબાનો પૂરો થઈ ગયો, પછી દોઢિયાનો ચાલુ થઈ જાય. એટલે નૈતિકને એ તકલીફ પડે છે ને. તો તું એક કામ કર, દોઢિયા શીખી લે.
નથી શીખવા પણ
શીખી જાની ભાઈ, જેટલું મજા આવે એટલી. બીજું હું મજા લઈ લેવાની જેવા આવડે એવા. જાનોડીની જેમ બધા દોઢિયા શીખી જાય. હા, બધા હું બતાવવાનું બતાય હું છે.
આ પેન્ટ છે રેડી ના, બે શર્ટ નું કેવું છે તારો?
હમ બ્લુ.
બ્લુ જ લીધો છે.
શાબાશ. કેમ બાકી આપણે બેની ચોઈસ છે ક્યાં નહીં? હા, દાદા હાટું લીધો તારી હાટું?
તારી હાલ કાલ લીધો.
દાદા હાટું લેવા જવાના હતા ને બે?
દાદા કે ટ્રાફિક થઈ જાય, મેં કીધું ન થાય, કે થઈ જાય, કાલ જાય.
એ ભાઈ તને નીંદર આવતી તું હુઈ જાય ને પાછો ફોન ફોન લઈને તરત બેસી જાય. આગળ કે મને નીંદર આવે છે, ગરબા લેવા જાવ મને માળા સડે, નીંદર આવે.
નીંદર આવે,
આજ છે ને ફોન લઈને બેઠો ને તો પાડી દઉં મારી મારી. હા,
નીંદર આવે.
નીંદર આવે એને હોવા દે, તને નથી આવતી જોઈ લે.
મોટા ઉપર
તો પણ તું ન્યા હું તો જો હજી હજી જો હજી જો મારી પાસે આઈડિયા છે, કરું નહીં હું કરું આઈડિયા. બાંધવાનું બંધ.
અહીંયા પગ મારે.
હવે ડિનર ચાલુ થઈ ગયું છે. ડિનરમાં જો અત્યારે ઢોસા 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 બની ઢોકળા અને દહીં અને
વાહ ધમા કાકા.
એ ક્યાં સંભાળશે?
સેવ, કંઈક અલગ વસ્તુ છે.
એ ક્યાં સંભાળશો? આગળ રસ્તામાં ગાડીમાં
આવીને છે ને, હે ફોન ને તમારી પાસે બધા બધાને જમા જ કરી દેવાનું.
કે કેવી થાકી ગઈ હોય છે બાયું એમ.
હમ આ લોકોને થતું હશે ને બહુ બહુ દુઃખ ઓલું થાય હોય અત્યારે તો.
પછી મેં કીધું બાયું થાકી તો ગઈ હોય છે, તો હાલો એ કે કંઈક કરો.
હું શું જાઉં? હું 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 શું જાઉં?
આપણે અમે છે ને દર વર્ષે ધૂંજાળા કરે ને એટલે સાંજે ઘરે રસોઈનું બંધ રાખતા અને બહાર ખાઈ આવી, બહાર જમી આવી. પણ આજે બાએ રસોઈ કરી નાખી છે એટલે આજ કઈ બહુ ઉપાધિ નથી. કાને એમનું ઘેરે મજા આવી છે અને હજી ધૂંજાળા હજી ચાલુ છે એટલે છે ને આજે બહાર જવાનું કાંઈ આમ સેટિંગ નહોતું, કેમ કે પાછી સોસાયટીમાં આરતી છે એ આપણી છે છે ને. ગુલાબ તાર બેન ને અહીંયા લગ્ન આવ્યા છે.
તમે ક્યાંક કહેતા હતા ને રોમદેવ?
બોલ, ભર ચોમાસામાં લગ્ન આવ્યા.
કેમ એને અચાનક?
હા, એ તો મને કેમ ખબર?
હે,
મને કાલ કંકોત્રી આવી હતી, હું તને કહેવાનું ભૂલી ગયો. આજ પાછો ફોન આવ્યો તો યાદ આવી ગયું. નહીં તો કંકોત્રી તો આજ કાલ બે તારીખના લગ્ન છે.
એમને પ્રથમેશ આવ્યો છે ક્યાં આપણને ખબર?
પ્રથમેશ
એ તો ક્યાં ખબર હતી?
એ તો ક્યાંથી આપણને તો ખબર હોય.
કોના કોના?
આ ભાવની માસે ભાણિયા
આ ભાવની માસે નથી રહેતા, એના ભાણિયાના લગ્ન છે પ્રમદી. અમારે બેન જવાનું છે સજોડે.
ના ના ના, સાજોડે હું આવું.
મેં કીધું મારા સસરા આવ્યા છે, મારા સસરા આવ્યા છે કે આવ્યા છે, લાવો નંબર આપો એનો.
અમે બે મા દીકરી જાઉં છું, અમે બે મા દીકરી જાઉં.
એટલે પછી એને એને ફોન કર્યો હશે.
આમ આવવાનું હોય દવાખાના કામ, એટલે ખબર તો હોય નહીં.
હા, એટલે ઓહો, દૂધ તો જો બેન ને
ખાતું નથી,
ખાઈ લેતી હોય તો. આમ
પેલા કાકી દાબેલી ખાધી ને પછી ભેળ ખાધી.
દાબેલી ભેળા બે વસ્તુ. એમ તો હું આવ્યો તે ભેળ ખાધી હતી કા, મને ખબર એમાં દીકરાએ. પછી ઓરિજિનલ ડિનર હોય એ ન કર્યું એમ ને, ઢોકળા. તો અત્યારે જવાનું છે આરતીમાં, ને આપણે આરતી માટે જાનુ દીદી તૈયાર થઈ ગયા છે ટકાટક. તમારે બેન તૈયાર થવાનું છે કે ખાલી આરતી કરીને ઘેર વહી આવવાનું છે આજે? આ છે ને બે બાયું છે ને, આવું તૈયાર થઈ ગયું છે.
બધું ભેગું થઈ ગયું. આરતી અને ઘર સાફ ને બધું હારે થઈ ગયું.
હા, ઓકે. તો
અને જે તમે શું કહેતા?
હું કહેતો હતો, બાર બાર ગરબા જોવા જાવ ને
હા,
તો જવું છે?
લઈ જા, લઈ જા.
જવું છે ગરબા જોવા મમ્મી?
આને ખબર છે જવાનું તો નહીં, લઈ જા લઈ જા.
તમે મમ્મી જાઓ.
એટલે મેં કોઈ દી તમને ના પાડી?
તમારે જવું છે? એમ નહીં, તમારે તમારે જવું છે
ના, તમે મમ્મી જાઓ.
મને કોઈ દી કીધું કે હાલો ગરબા જોવા?
એમ નહીં, હું તમને કહું, તમારે મારું પણ જવું છે?
ના રે ના,
હા, સીનો ત્યાં સોફા હોય બેહાડી જાઉં.
ક્યાં હોય?
અહીંયા છે મોટા વરાછામાં. જવું હોય તો આગળ ગોઠવી દઉં, તો ગોઠવી દઉં.
ક્યાં હું બધે ગરબા જ હોય કે બીજું કઈ હોય?
હાસીન હોય ગરબા, પણ આમ એસી ડોમ હોય અને ઓલા સિંગર ગાતા હોય, નીચે અલગ અલગ કપડામાં ડ્રેસમાં ને એમાં.
ના રે ના, એ બધે બધા અજાણ અજાણ આપણને, એ બધા અજાણ અજાણ હોય બધા આપણને.
હે, મજા આવે જોવાની. એમ તો હોય જ ને, કોઈ જાણીતું ન હોય. તમારે બેને ખાલી બેહવાનું, ત્યાં બેઠા બેઠા જોવાનું.
ના રે ના, એવું કોણ કરે?
હે, પૂછી દો મારું પણ.
કોણ તાર કોણ કરે?
પપ્પા, તમારે ગરબા જોવા જવું ડોમમાં હો, આમ વ્યવસ્થિત આયોજન છે. એ પંખો બંધ કરી દે.
ક્યાંય નહીં, ક્યાં
આ સંસ્કૃતિની સામે
નહીં નહીં,
જવું હોય તો મમ્મીને તમે જાઓ, હું મૂકી જાઉં, પાછો લઈ જાય. વેદાંતને હારે લેતા જવું હોય તો
હાલો, હા દાદા, હાલો. આપણે આપણે
તમે જાઓ ત્રણે.
અમારે જ નથી જવું.
ત્રણ જઈ, હાલો ને, શું કામ ચાલો.
જા બાપા જા, બારે બધે જા.
તો આપણે ઘર ખાલી ના બે શું બે નો આવશું. હાલો ને,
એમ નહીં, તું તું આ ત્રણ હેમાં જાવ એ મને પેલા કે
તમે મૂકી જાઓ ને, અમે તો જાય.
હવે ગરબા હો.
તો હોય તો હું મૂકવા આવું.
હા, તો તમે તો દાદા જશે ને, દાદા ને બે હું
ગણપતિ ગરબા બહુ જોઈ લીધા, હવે કઈ બહુ ઓલું નથી થતું જોવાનું.
એની ઉંમરમાં જોઈ લીધા.
રાસ રમવાના રમી લીધા તો ગરબા ધૂમ ગાઈ લીધા, લઈ લીધા. સતી માતાની શેરીમાં, સતી માતાની સતી માતાની શેરીમાં સતી માતાની શેરીમાં જ્યારે શરૂઆત હતી ને ત્યારે એ લોકો સુરતીને હારે હું અને મારો મિત્ર અમે બે ગૌરાવતા હોતી ગરબા.
તો આવું છે, દાદાને બાને કઈ જવું નથી. જો કે માને મને બહુ મજા મન નથી થતું. હમ હમ એ સિંગિંગ હાથે કરવાનું છે ને ગાવાનું,
હા, શેરી ગરબા હતા, સિંગિંગ હાથે ગાવાનું, કાંઈ સંગીત બંગીત કાંઈ નહીં, પ્લેન ગરબા.
તે દુના તમને શોખ તો છે જ ગાવાનો.
હા, આશાપુરાને અમે આવ્યા
એકાદ એકાદો આજે ગરબો ગાવતો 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 એકાદો હાલો બેઠા થઈને ગરબો ગાવો સરખો બેઠા થઈને ઉતા ઉતા નહીં,
નહીં ઉડે નહીં.
એ ગાતા. અમે કયો અમારો ફેવરિટ ગરબો હતો ને, બધા જીમી શકે ને એવો ગાતા.
એવો જ મજા આવે.
આશાપુરાને અમે આવ્યાને મારે વાલે રમાડ્યા રાસ રે આવેલ આશા ભર્યા. ઈ ગયું.
હજી એકાદી કડી ગાવ ને મસ્ત ગાય, એકાદી કડી થઈ જાય. હાલ
હવે પૈસા લાગે કહી દઉં.
ભલે પૈસા લાગે, એકાદી કડી ગાવ.
એ ઉતારા દેશું ઓરડાને વળી દેશું મેળીના મોલ રે આવેલ આશા ભર્યા. આશા ભરાને અમે આવ્યાને મારે વાલે રમાડ્યા રાસ રે આવેલ આશા ભર્યા. અમે ગાતા, એક મિત્ર બીજો હતો ને પછી બીજા બધાય પાછળ ઝીલતા. એટલે સંગીત કહેવાય ટેપ ને બીજું કાંઈ નહીં,
ઝીલવાનું બધાને એમ ઢોલકા ને એવું તો હશે ને,
સાદા ગરબા તે તે શેરીમાં કંઈ એમ જ હતા.
મ્યુઝિક આમ વગર.
ઢોલકાવાળા હતા એ હતા ટીંબી ગામના મંદિરે, એમાં ઢોલકવાળા હતા તોય ગાતા.
હા ઓકે.
હા, એવા ગાતા.
કુમકુમના પગલા પાડ્યા માડીના, કુમના પગલા પાડ્યા માડીના હેત ઢળ્યા. કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોણે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ થયા.
મારી તારા આવવાના એંધાણા થયા.
એ કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઢળ્યા, કુમકુમના પગલા પડ્યા ના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણા થયા. જય અંબે.
સૈયા ઈંધણા વીણવા ગઈ તી રે, હો ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે. જેની તે વાટ જોતી સૈયા, જેની તે વાટ જોતી રે, હો જેની તે વાટ જોતી સૈયા, જેની તે વાટ જોતી રે. મારો નાવલિયો આવ્યો મોરે સૈયા, મારો નાવલિયો આવ્યો રે લોલ, મારો નાવલિયો આવ્યો મોરે સૈયા, મારો નાવલિયો આવ્યો રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ.
હા રોકી, હા નસલિયા. એ વેત ભરીને લીધો વાસનો કટકો, વેત રે ભરીને લીધો વાસનો કટકો. અરે વેત ભરીને લીધો વાસનો કટકો કટકો, એની મેં તો વાહલી બનારી રે હાલો જોવાને જારી. એની મેં તો મોરલી બનારી રે હાલો જોવાને જારી. મોરલી રે જળ જમના ને તીરે.
ડાડૂર ડકારમ મયુર પુકારમ ચડિયા તારમ વિષતારમ લલઈ સમારમ પ્યાસ પારમ નંદકુમારમ નિરખ્યારી. રાધે પ્યારી મેં બલહારી ગોકુળાવો ગિરધારી રે જીરે ગોકુળ રાવો, ગિરધારી રે જીરે ગોકુળ રાવો, ગિરધારી રે જીરે ગોકુળિયા. ડાડૂર ડકારમ મયુર પુકારમ ચડિયા તારમ વિષતા.